નમસ્કાર મિત્રો, શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ભારે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર ભગવાન કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિએ રોહિણી નક્ષત્રમાં શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ થયો હતો. જ્યોતિષશાસ્ત્રમાં જન્માષ્ટમીના દિવસે કરવા માટેના કેટલાક ઉપાયોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જે કરવાથી વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ અને સંપત્તિ આવે છે. તો ચાલો જાણીએ કૃષ્ણ જન્માષ્ટમીના ઉપાયો. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. નંબર 1, કૃષ્ણને વાંસળી અર્પણ કરો. ભગવાન કૃષ્ણને વાંસળી ખૂબ જ પ્રિય છે, તેથી જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણને ચાંદીની વાંસળી અર્પણ કરવી જોઈએ. આ સાથે કૃષ્ણય વાસુદેવાય હરાય પરમાત્માને પ્રાણત કલશનયશય ગોવિંદય નમો નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ કરવાથી જીવનના બધા દુઃખ અને વેદનાઓ દૂર થાય છે. નંબર 2, જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણને શંખનો અભિષેક ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, નાણાકીય સમૃદ્ધિ ઘરે આવે છે. નંબર 3, માખણ અને મિશ્રી અર્પણ કરો. જન્માષ્ટમીની મધ્યરાત્રિએ ભગવાન કૃષ્ણને માખણ અને મિશ્રી અર્પણ કરવી જોઈએ. ભગવાન કૃષ્ણને માખણ અને મિશ્રી ખૂબ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. નંબર 4, જન્માષ્ટમીની પૂજા દરમિયાન વ્યક્તિ ભગવાન કૃષ્ણને પોતાની મનપસંદ વસ્તુઓ જેમ કે મોરપીંછા, વાંસળી અને પીળા વસ્ત્રો અર્પણ કરી શકે છે. આ વસ્તુઓ અર્પણ કરવાથી શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સાધક પર તેમની દયાળુ નજર રાખે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.